એની વ્યાખ્યા તો એવી હતી મહેશગીરીની કે એની ફેવરનું જે લખે એ ખાનદાની ને એની અનફેવર જાય એવું સત્ય ઉચ્ચારે એ લાવારીસ.
એક ઠગ સાધુ હોય કે જેને જમીન પચાવી પાડવી, જેને આશ્રમો પચાવી પાડવા, જેને બળાત્કાર કરવા, દુષ્કર્મો કરવા.
દેખાવો કરવા, સંસદ બનીને કપડાં કાઢી નાખવા સાધુના.
એટલે
maheshgiri જેના ઉપર આક્ષેપ કરે છે એ હરિગીરી બાપુ પર બીજા કોઈના આક્ષેપ નથી. તો આ થયું લાવારીસ સાધુત્વ.
આ તો જ્યાં ગયા ત્યાં બધે હળો. અને રાત્રે અઢી વાગે જ ઓલા અંગૂઠા મારવાના ટેવાયેલા કે અઢી વાગે બે વાગે ભીડ લઈને અંગૂઠા કાંડ કરવાના
એટલે મને લાગે દીક્ષિત આપનું ધ્યાન ક્યાં છે, ક્યાં કોક સંત વિદાય લે એમ છે, હું જઈને અંગૂઠા મારી આવું, કબજો કરી આવું.
અને ત્યાં કબજો કરી લેવાનો.
મહેશગીરીને બધું જ ખરાબ લાગે છે. maheshgiri સ્વયં ખરાબીમાં અત્યારે પલપી રહ્યા છે.
આ પેલા પેલા માફિયા હોય ને, જમીન માફિયા, આ બધા આશ્રમ માફિયા છે.
તમે જ્યાં જુઓ ત્યાં એ દ્રોણેશ્વરમાં એને ખરાબ થયું, રાજકારણમાં ખરાબ થયું, શ્રી શ્રી રવિશંકરમાં ખરાબ થયું, ભવનાથમાં ખરાબ થયું, ભૂતનાથમાં ખરાબ થયું, દત્તાત્રેયની ટોચ ઉપર ખરાબ થયું, નાના પીરમાં ખરાબ થયું, મોટા પીરમાં ખરાબ થયું. એટલે ભલા માણા બધે ખરાબ થયું, તમે એક જ રૂપાળા. રાજકોટમાં ગોકુલ હોસ્પિટલમાં રાતના અંગૂઠા કાંડ થયું એવું જ ન્યા પણ કરવામાં આવ્યું. અને હવે મહેશગીરીએ વિડીયો જાહેર કરીને કીધું છે કે ભાઈ આ તો ઈ અચેતન અવસ્થામાં હતા એટલે ડોક્ટરે અમને કીધું તું કે તમારે કઈ સહી સિક્કા કરાવવા હોય તો કરાવી લ્યો.
આ વ્યવસ્થાવાળા બાવાઓ એ સારામાં સારા ઘરમાં રહે છે, સારામાં સારા રસોયા છે જમાડવા માટે, સારામાં સારી ગાડી છે, સારામાં સારા નોકર ચાકર છે. સાહેબ, આ લોકો તપસ્યા ક્યારે કરે, ધ્યાન ક્યારે ધરે છે પ્રભુનું?
જે શિવગીરી બાપુ છે એની તિલક વિધિ થઈ રહી છે, એટલે તમે ફૂલેકું અડધું છોડીને પાછા આવ્યા. તમે જુઓ, તમને કોઈ મલાજો ખરો ને તો સાધુ કોને કહે? ભાઈ તમને તમારા ગુરુનો દેહ વાલો છે કે તમને એની ગાદી વાલી છે? તમારે કદાચ તમને સમાચાર મળ્યા હોય તો તમારે કેવું જોઈતું હતું કે ભાઈ ગાદી ભલે જેને લેવી એને લઈ જવું હોય, સનાતન સત્ય છે બહાર આવશે, મારે અત્યારે મારા ગુરુને અંતિમ યાત્રા છે એમાં જવું પડશે.
એક બાપુ બિચારા હતા એટલે એ ગુંડાગીર્દી કરતા હતા, બાપુ મહેશગીરી એ સમયે કાપતા હતા. તમે વિચાર તો કરો, એટલે આનો ઇતિહાસના પુરાવા તો લોકો આપણામાં મોકલી રહ્યા છે.
મહેશગીરી બાપુએ ત્યારે શું કીધું કે ભાઈ આરતી બંધ કરો, આરતી બંધ કરો, પેલા આ આપણું ડિંડક પતાવી લ્યો પછી વાત. એટલે આરતીનો સમય બદલે કોઈ દી કીધું તું ને, આપણી નજર સામે છે ને એનો.
આપણે એવું કીધું તો ભલે આરતી થઈ જતી, અમે બેસવા તૈયાર છે, ભલે આરતી.
અને આપણે સ્વયં કીધું તું કે ભાઈ હા બિલકુલ, આપણે તમે મેં ને બધા મહેશગીરી બાપુને કીધું તું કે ભાઈ આ આપણી કાણ છે એ તો રહેવા દ્યો, આ તો રોજનો ડિંડક છે, આરતીનો સમય છે એ મહત્વનો છે, ભૂતનાથ મહાદેવની આરતીનો સમય જળવાવો જોઈએ, ભક્તો ત્યાં રાહ જોઈને બેઠ. તો કીધું ના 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 ના, એને કઈ ઉભા રહ્યો, ઓલાએ આરતી શરૂ કરી દીધી હતી, નગારાના અવાજ આપણને સંભળાતા હતા, શંખ ઇત્યાદિના, અને અહીંથી એણે કીધું બંધ કરો અને પછી આરતી બંધ થઈ ગઈ. તો તમને શંકર ભગવાનની પર પડી ન હોય તો શિવગીરીની ક્યાંથી પડી હોય? તમે મહેશગીરી બાપુને જુઓ તો ખ્યાલ આવી જ જાય, એને ને સાધુતાને બાર ગાવનું છેટું છે. અને એ હંમેશા જે શબ્દો વાપરે, હરિયો ને ગીરિયો ને, તમે નોનસેન્સ જેવી વાત તમારા મોઢે આ શબ્દ શોભે?
પાછા આમ કરામ.
અને હા, તમે જે કહો છો એમ પાછી કે મજાની વાત કહો, મજાની નહીં, આ સત્યની સજાની વાત છે તમારી. તમારામાં કોઈ ચમત્કાર નથી. તમે બે ફૂટ ઊંચા હાલી શકતા નથી, કોઈનું દર્દ મટાડી શકતા નથી, કોઈને સાંત્વના આપી શકતા નથી, તમે ગિરનારની પવિત્રતા જાળવી શકતા નથી, સનાતન ધર્મને આગળ લાવી શકતા, તો તમારા સાધુતાનું કરવું હું? બડે નાદાન હે વો જો ખુદ કો માસૂમ કહેતે હૈ, મિલે કિંમત તો ફિર જાલિમ કો મઝલૂમ કહેતે હૈ, और जो दौलत के लिए खुद को मार खुद के मार देते हैं ज़मीर अपना, दौलत के लिए, हाँ, जो दौलत के लिए खुद मार देते हैं ज़मीर अपना, हम ऐसे जिंदा इंसानों को मरहूम कहते हैं।
હમ
સંત સુરા અને સુરવીરોની ભૂમિ junagadh ઉપર એક પત્રકાર પરિષદ થઈ. ગિરીશ કોટેચાએ રાજકોટ આવી અને શિવગીરીને સાથે રાખી આ પત્રકાર પરિષદ કરી. આરોપ પ્રતિ આરોપ. હવે મારે ગિરીશ કોટેચા પછી મારે વાત કરવી છે મહેશગીરીના આરોપની, કે મહેશગીરીએ પણ, એટલે કહેવાય ને, આજે આજે જ હું મારા વિડીયોમાં બોલ્યો કે બે સાધુ હોય, બે પત્રકારો હોય ને, એ તો સમજાણું, પત્રકાર તો હજાર હોય.
હા,
આપણે કહેતા જ નથી કે આપણે બધા હારા માણસ, એટલે જ આપણે સંસારમાં છે ને આપણે ભગવાન નથી પહેર્યા. પણ સાધુઓ જગદીશભાઈ બે હોય.
ઠગ,
એક ઠગ સાધુ હોય કે જેને જમીન પચાવી પાડવી, જેને આશ્રમો પચાવી પાડવા, જેને બળાત્કાર કરવા, દુષ્કર્મો કરવા.
દેખાવો કરવા, સંસદ બનીને કપડાં કાઢી નાખવા સાધુના, આ બધા ઠગની વ્યાખ્યામાં.
એટલે એટલે આ બે પ્રકારના સાધુઓની વ્યાખ્યાને લઈને તમે શું કહેશો?
દીક્ષિતભાઈ, તમારા જે શબ્દો છે, આપણા રાધર શબ્દો છે ને, એ કદાચ maheshgiri ન સમજે તો હું એને એની ભાષામાં કહું કે બે પ્રકારના સાધુ હોય છે, એક ખાનદાની ને બીજા લાવારીસ.
યસ યસ
એક ખાનદાની ને બીજા લાવારીસ, એવા સાધુ હોય છે. હવે કોણ કેમાં શું છે એ તમે આગળ વર્ણન કરી દીધું છે. લાવારીસ એટલે કે જેનામાં સાધુતાનો છાંટો ન હોય તે લાવારીસ.
હમ
જે વ્યક્તિ હરિયો ને ગિરિયો શબ્દ વાપરે, હરિયો ગિરિયો તો ઠીક, girish kotecha ગિરિયો તો ઠીક, પણ હરિયો હરિહરાનંદજી કમસે કમ ભગવા સાધુ પહેરેલા છે અને અત્યારે ઈ ત્યાં છે, કુંભના મેળામાં ગયા છે.
હરિગીરી જેવા
એટલે ભાઈ મહેશગીરીએ પણ ભગવા જ પહેર્યા છે, હરિગીરી બાપુ એ ભગવા તો છે જ એટલીસ્ટ અત્યાર સુધી. અને જેટલા આક્ષેપ maheshgiri ઉપર છે એટલા તો કમસે કમ ઈ આક્ષેપ બધા પાછા મહેશગીરીના છે, લોકોના તો છે નહીં.
નહીં.
maheshgiri ઉપર આક્ષેપ છે તો બધાયના છે, તંત્રના છે, એના પીડિતોના છે, પછી ભાવિકોના છે, ગાદીપતિઓના છે, ઓરિજિનલ વારસો છે એના છે, બધા જ આક્ષેપો ગિરીશ આના ભાઈ ઉપર maheshgiri ઉપર છે. maheshgiri જેના ઉપર આક્ષેપ કરે છે એ હરિગીરી બાપુ પર બીજા કોઈના આક્ષેપ નથી. તો આ થયું લાવારીસ સાધુત્વ.
જેમ ઈ કે છે ને, પત્રકાર બે પ્રકારના હોય છે, લાવારીસ જર્નાલિસ્ટ અને ખાનદાની. ટૂંકમાં એની વ્યાખ્યા તો એવી હતી મહેશગીરીની કે એની ફેવરનું જે લખે એ ખાનદાની ને એની અનફેવર જાય એવું સત્ય ઉચ્ચારે એ લાવારીસ.
હમ
તો હું અત્યારે આપને કહીશ કે બે પ્રકારના સાધુ junagadhના ગિરનારમાં બિરાજે છે, તળેટીથી માંડીને ટોચ સુધીમાં.
યસ.
એક છે ખાનદાની, જે સોરઠી સંતો છે, શીલવંત સાધુને વારંવાર નમીએ જેના બદલે નહીં પ્રમાણ, મેરુ તો ડગે જેના મનડા ડગે નહીં, એ થયા ખાનદાની સંતો. જે લોકો હમણાં એક સંત ઓફ થઈ ગયા દુધઈ ગામના કે સમથિંગ, ટીવીમાં આવ્યું, અમે લોકોએ લખ્યું છે, મૌની બાબા છે, એક કળશ પાણી ખાલી પીતા, બીજું કાંઈ નહીં. છેલ્લા ત્રીસ વર્ષથી એક લોટો પાણી, બીજું કશું જ નહીં. એને કહેવાય સંત વિભૂતિ. જેની પાલખી યાત્રામાં ભીડ થાય, તમારે શ્વાસ લેવાની જગ્યા ન રહે એટલી, એને કહેવાય. જે ન હોય છતાં એની હાજરી વર્તાય, એને કહેવાય સંત ખાનદાની. અને બીજા બીજા તમારા એટલે કે maheshgiri bapu જેવા, જ્યાં જાય ત્યાં ધૂણો હળગાવીને જ ઉભા રહીએ, જ્યાં જાય ત્યાં.
એમને તમે તમે દ્રોણ જાઓ તો ન્યા ડખા થાય, તમે અહીંયા આવો તો અહીંયા ડખા થાય,
ઈ જ કહું છું.
રવિશંકર શ્રી શ્રી
તમારા અંબાજીમાં કબજો કરો તો ન્યા ડખા, તમે ભૂતનાથમાં જાઓ તો ન્યા ડખા. એટલે આખો પોતાનું વિવાદાસ્પદ જ કેરિયર. એટલે ખાલો એક જગ્યાએ ડખો થાય જગદીશભાઈ, એક જગ્યાએ હું હું જેટલી ચેનલમાં કામ કરવા જાઉં ત્યાં બધાય સાહેબ બાંધીને આવું તો મારો વાંક હોય, ત્યાં મારા સાહેબનો ન હોય. એક જગ્યાએ છે સ્વાભાવિક. આ તો જ્યાં ગયા ત્યાં બધે હડો. અને રાત્રે અઢી વાગે જ ઓલા અંગૂઠા મારવાના ટેવાયેલા કે અઢી વાગે બે વાગે ભીડ લઈને અંગૂઠા કાંડ કરવાના
એટલે મને લાગે દીક્ષિત આમનું ધ્યાન ક્યાં છે, ક્યાં કોક સંત વિદાય લે એમ છે, હું જઈને અંગૂઠા મારી આવું, કબજો કરી આવું.
અને ત્યાં કબજો કરી લેવાનો.
આ એટલે આ આ પેલા પેલા માફિયા હોય ને, જમીન માફિયા, આ બધા આશ્રમ માફિયા છે.
કિશનભાઈ, દીક્ષિતભાઈ, આ maheshgiri જેવા બાપુ જેવો એક દર્દી ડોક્ટર પાસે ગયો. એણે મને એણે ડોક્ટરને કીધું કે ભાઈ આખા મારા શરીરમાં નકરી પીડા જ પીડા છે, અહીંયા અડું તો દુખે, અહીંયા અડું તો દુખે, અહીંયા અડું તો દુખે, અહીંયા અડું તો દુખે, આખા શરીરમાં નકરી પીડા છે, બધાય ખરાબ છે.
હમ
ડોક્ટરે તપાસીને કીધું તારી આંગળીમાં ડખો છે, બાકી ક્યાંય આખું શરીર સારું છે. એમ મહેશગીરીને બધું જ ખરાબ લાગે છે. maheshgiri સ્વયં ખરાબીમાં અત્યારે પલપી રહ્યા છે. તમે જ્યાં જુઓ ત્યાં એ દ્રોણેશ્વરમાં એને ખરાબ થયું, રાજકારણમાં ખરાબ થયું, શ્રી શ્રી રવિશંકરમાં ખરાબ થયું, ભવનાથમાં ખરાબ થયું, ભૂતનાથમાં ખરાબ થયું, દત્તાત્રેયની ટોચ ઉપર ખરાબ થયું, નાના પીરમાં ખરાબ થયું, મોટા પીરમાં ખરાબ થયું. એટલે આ ભલા માણા બધે ખરાબ થયું, તમે એક જ રૂપાળા. કાંઈક લોચો છે એ તપાસો, તમારામાં કંઈક ખામી છે. અને ખામી છે એ હવે બિલકુલ ઉજાગર. ગઈકાલે તો અહીં ગિરીશ કોટેચા અને હેમાબેન શુક્લ વગેરે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે ભાઈ ઓરિજિનલ સંત હતા, જેને ગાદી વસંતગીરી બાપુએ ભૂતનાથ મહાદેવની ગાદી જેને સોંપી હતી એ શિવગીરી પણ ત્યાં હાજર હતા. અને પહેલી વખત આખું જે પેટી પેક કંઈક સીલબંધ કવર હતું એ પહેલી વખત પત્રકારોની સમક્ષ ખોલવામાં આવ્યું. રજિસ્ટર છે સહી સિક્કા સાથેનું, રાત્રે આઠ વાગે કે બે વાગે સહી સિક્કા અંગૂઠાને લીધા એવું નહીં, રજિસ્ટર જે ગવર્મેન્ટના સહી સિક્કા સાથેનું. અને એમાં ચોખ્ખે ચોખ્ખું વસંતગીરીજીએ લખ્યું છે કે આની પહેલાના મારા દ્વારા જે કરાવાયેલા છે એ બધા સોગંદનામાઓ કે રજીસ્ટ્રેશન જે કરાવ્યું છે એ બધું રદ બાદલ ગણવું અને આને તમારે આખરી ગણવું. કારણ શું થયું કે ભાઈ વસંતગીરીજી બીમાર હતા અને ડોક્ટર ચીખલિયાની હોસ્પિટલમાં દાખલ થયા હતા, ત્યારે પણ આ મહેશગીરી આણી મંડળી એ ત્યાં ચીખલિયાની હોસ્પિટલમાં ગયા અને એ જે ઢબે ગોકુલ રાજકોટમાં ગોકુલ હોસ્પિટલમાં રાતના અંગૂઠા કાંડ થયું એવું જ ત્યાં પણ કરવામાં આવ્યું. અને હવે મહેશગીરીએ વિડીયો જાહેર કરીને કીધું છે કે ભાઈ આ તો ઈ અચેતન અવસ્થામાં હતા એટલે ડોક્ટરે અમને કીધું તું કે તમારે કઈ સહી સિક્કા કરાવવા હોય તો કરાવી લ્યો. અરે મેં કીધું ન ધારો કે તમારે રાત્રે કરાવવાની શું જરૂર, માની લ્યો કે એ પોઢી ગયા, દેવ થઈ ગયા, બે ઘડી માની લ્યો, તો જે કઈ છે એ નીતિ નિયમ તો છે ને એના, એમાં તમારે રાતોરાત જ કરવાની શું જરૂર છે ભલામણા?
યસ. હમ
પણ તમે એટલા માટે કર્યા કે તમારો મલિન ઈરાદો હતો પહેલેથી ગાદી પચાવી પાડવાનો. અને જ્યારે એનું ફુલેકું નીકળ્યું, વસંતગીરીજી બાપુની અંતિમ યાત્રા નીકળી હતી, અડધે પહોંચી ત્યારે ખબર પડી તમને કે ભૂતનાથ મહાદેવના મંદિરના ચોગાનમાં સાધુ સંતોની હાજરીમાં જે શિવગીરી બાપુ છે એની તિલક વિધિ થઈ રહી છે, એટલે તમે ફુલેકું અડધું છોડીને પાછા આવ્યા.
હમ
તમે જુઓ, તમને કોઈ મલાજો ખરો ને તો સાધુ કોને કે ભાઈ તમને તમારા ગુરુનો દેહ વાલો છે કે તમને એની ગાદી વાલી છે? તમારે કદાચ તમને સમાચાર મળ્યા હોય તો તમારે કેવું જોઈતું હતું કે ભાઈ ગાદી ભલે જેને લેવી એને લઈ જવું હોય, સનાતન સત્યથી બહાર આવશે, મારે અત્યારે મારા ગુરુને અંતિમ યાત્રા છે એમાં જવું પડશે અને એને હું છોડીને નહીં આવું, એવું કાં ન થયું? તમને ગાદી જ વાલી હતી. તમને ખબર દીક્ષિતભાઈ, કિશનભાઈ, આપણે જ્યારે એનું ત્યાં જાહેર સભામાં એને આપણને બોલાવ્યા હતા, junagadh આપણે ગયા હતા, બરાબર, સત્યનો રણકાર આપણી સામે એને કેવું, આપણે ગયા હતા ત્યારે શું થયું, મિટિંગ ચાલુ થઈ હતી અને અંતિમ પળોમાં હતી, સાડા છ સાત વાગ્યા હતા, આરતીનો સમય થયો એટલે પૂજારીએ તો ડંકો વગાડવાનો શરૂ કરી દીધું ભૂતનાથ મહાદેવના મંદિરની આરતી.
હમ
તો તમે વિચાર કરો, મહેશગીરી બાપુએ ત્યારે શું કીધું કે ભાઈ આરતી બંધ કરો, આરતી બંધ કરો, પેલા આ આપણું ડીંડક પતાવી લ્યો પછી વાત. એટલે આરતીનો સમય બદલે કોઈ દી કીધું તું ને આપણી નજર સામે છે ને એનો.
હમ આપણે એવું કીધું તો ભલે આરતી થઈ જતી, અમે બેસવા તૈયાર છે, ભલે આરતી.
અને આપણે સ્વયં કીધું તું કે ભાઈ હા બિલકુલ, આપણે તમે મેં ને બધા મહેશગીરી બાપુને કીધું તું કે ભાઈ આ આપણી કાણ છે એ તો રહેવા દ્યો, આ તો રોજનો ડીંડક છે, આરતીનો સમય છે એ મહત્વનો છે, ભૂતનાથ મહાદેવની આરતીનો સમય જળવાવો જોઈએ, ભક્તો ત્યાં રાહ જોઈને બેઠ. તો કીધું ના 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 ના, એને કઈ ઉભા રહ્યો, ઓલાએ આરતી શરૂ કરી દીધી હતી, નગારાના અવાજ આપણને સંભળાતા હતા, શંખ ઇત્યાદિના, અને અહીંથી એને કીધું બંધ કરો અને પછી આરતી બંધ થઈ ગઈ. તો તમને શંકર ભગવાનની પર પડી ન હોય તો શિવગીરીની ક્યાંથી પડી હોય?
અને સાહેબ બીજું સૌથી કે આ જેટલા વીઆઈપી આ વ્યવસ્થાવાળા બાવા કહેતા હતા, એ વ્યવસ્થાવાળા, આ વ્યવસ્થાવાળા બાવાઓ એ સારામાં સારા ઘરમાં રહે છે, સારામાં સારા રસોયા છે જમાડવા માટે, સારામાં સારી ગાડી છે, સારામાં સારા નોકર ચાકર છે.
એટલે આ ગાદી જી
સાહેબ, આ લોકો તપસ્યા ક્યારે કરે છે? ધ્યાન ક્યારે ધરે છે પ્રભુનું? મને એ નથી સમજાતું. ફરતા રહીએ કે હું તો વાં ક્લાસ લેવા જાઉં, ફૂચડા ક્લાસ લેવા જાઉં.
જુઓ કિશન,
ભાઈ, એ બધું તારે નથી કરવું, એ કરવા એ બધા અમે છઈએ કરી લેવું.
Sex education.
મહેશ, હવે તો ભાઈએ નથી કેવું.
એટલે હા એટલે જ કહું છું કે આ લોકો હવે જેટલા લોકો ગિરનારમાં છે એમાંના શુદ્ધ સાધુ સોરઠી સંતો જે છે એ લઘુમતીમાં આવી ગયા અને આવા જે આયાતી છે ને એ આયાતીમાં બીજો આપણને વાંધો નથી, પણ એની કેવળ ને કેવળ દ્રષ્ટિ ગાદીઓ પચાવી પાડવાની છે, આશ્રમો પચાવી પાડવાના છે, એટલે આપણે આયાતી શબ્દ વાપરીએ.
Yes.
બાકી સ્વામી વિવેકાનંદ છે એ ક્યાં સૌરાષ્ટ્રના હતા, તો આપણે પગે પડીએ જ છીએ ને. એટલે સવાલ એ નથી, પણ સાધુ સાધુતાના કંઈક લક્ષણ તો જોવા મળવા જોઈએ.
હમ
તમે ગોંડલના હરિચરણદાસજી બાપુ જુઓ, રાજકોટના રણછોડદાસજી મહારાજ તમે જુઓ, તમે ગધેથડના ગાયત્રી આશ્રમના લાલ બાપુજી જુઓ, તમે જુઓ તો તમારે એમાં બીજું કશું આવે છે કરુણા નહીં, ચરમસીમા બાળ સહજ, એનામાં નિર્દોષતા અને નૈક્રો સમાજ પ્રત્યેનો કરુણા ભાવ, એને કહેવાય સાધુ. તમે મહેશગીરી બાપુને જુઓ તો ખ્યાલ આવી જ જાય, એને ને સાધુતાને બાર ગાવનું છેટું છે. અને એ હંમેશા જે શબ્દો વાપરે, હરિયો ને ગીરિયો ને, તમે નોનસેન્સ જેવી વાત તમારા મોઢે આ શબ્દો થશે.
પાછા આમ કર, આમ આમ.
અને હા, તમે જે કહો છો એમ પાછી એ કે મજાની વાત કહું, મજાની નહીં, આ સત્યની સજાની વાત છે તમારી.
હા,
એટલે બહુ બધું ખોટું થઈ રહ્યું છે. પણ એટલું લખી રાખો દીક્ષિતભાઈ, કિશનભાઈ, એ ગમે તેટલું કરે તો પણ હું અમને હંમેશા વારંવાર કીધા કરું છું કે તમે કાગડાના પીછામાં મોરના પીછા ઘાલી દ્યો તો એ કઈ ટવકો કરે નહીં.
યસ
કોયલડીને કાગ વાને વર્તારો નહીં, એ તો જીભરડીએ જવાબ હાચું હોરઠિયો ભણે. હમણાં જે દી સત્યના પારખા થશે, તો હમણાં ગઈકાલે તો થઈ ગયા રાજકોટમાં, હજી પણ એ કોર્ટ કબાડા જે થશે તે સત્ય સત્ય હોતા હે, સત્ય બહુમતીમાં છે.
સાહેબ, એક જ મારી પાસે બહુ મુદ્દો આવ્યો કે આખે આખી ગુફા બંધ કરાવી દીધી, એ
હું જગદીશભાઈ, હું તમને એ વિડીયો મોકલું છું. આપણે જે નંબર જાહેર કર્યા હતા ને એના ઉપર એક વ્યક્તિએ એ રડી ગયો ફોનમાં, અને મેં કીધું કે ભાઈ તમે વિડીયો બનાવીને મોકલો, એટલે એને વિડીયો બનાવીને મોકલો.
બધું મોકલ્યું.
તમે એની વેદના સાંભળો ને તો તમારા રૂવાડા ઊભા થઈ જાય કે અને કયા સમયે ગુંડાગર્દી કરી હતી, દસ દસ પંદર વર્ષ પહેલાના, અને એ સમયના વિડીયો એને પ્રોવાઈડ કર્યા. એક બાપુ બિચારા હતા, એટલે એ ગુંડાગર્દી કરતા હતા, બાપુ મહેશગીરી એ સમયે કાપતા હતા. તમે વિચાર તો કરો, એટલે આનો ઇતિહાસના પુરાવા તો લોકો આપણામાં મોકલી રહ્યા છે.
દીક્ષિતભાઈ, કિશનભાઈ, એ વિડીયો મને પણ એણે મોકલ્યો છે.
યસ
અને દત્તાત્રેયની પૂંછ ઉપર નાના પીર મોટા પીર પછી એક ગુફા હતી જ્યાં ગણપતિજીનું મંદિર હતું.
યસ,
યસ
આ લોકોએ એના એક સાધુ હતા, એ આજની તારીખે મિસિંગ છે.
એનું શું થયું એ રાજા રામ જાણે. અને વર્ષો થઈ ગયા એટલે સ્વાભાવિક જ હવે તો એ વિદ્યમાન હોય નહીં, કારણ કે જે તે સમયે એની ઉંમર સિત્તેર વર્ષની આળે ગાળે હતી, તો અત્યારે હોય તો હવા હવા વરણ, હવા હવા કોઈ જીવીએ નહીં. એને ગમે તે રીતે ખતમ કરી દેવામાં આવ્યા હોય યા ગાયબ કરી દેવામાં આવ્યા હોય, અને એ ગુફાની ઉપર એને પથ્થર મૂકી દીધો. આ જ મહેશગીરી બાપુ આણી મંડળીએ. અને ગણેશનું મંદિર હતું ત્યાં, હનુમાનનું હતું ત્યાં ગાદી પચાવી પડીને આજની તારીખે એના માણસો છે. ભૂતનાથથી શરૂ કરો, ભૂતનાથમાં ગાદી પચાવી પાડી, શિવગીરીને બદલે પોતે મહેશગીરી બેહી ગયા. પછી આગળ તમે જાઓ દામોકુંડ, દામોકુંડમાં એણે પોતાના માણસને પંદર વર્ષથી એક ચક્રી શાસનમાં રાખ્યા છે. નહીતર ન્યા નાગર બ્રાહ્મણોનો હક છે, મિટિંગ થાય, પીપળાની હરાજી થાય, આવકનું મોય મેઇન સાધન છે પીપળો, મોક્ષ પીપળો, તો એની હરાજી થાય અને ચૂંટણી થાય, ચૂંટણીમાં જે આવે એનું આ ત્યાં સંચાલન હોય. પણ પંદર વીસ વર્ષથી મહેશગીરી બાપુનો જ એક જે ખાસમ ખાસ કહી શકાય એ એમાં બધું રણીધણી થઈ બેઠા છે.
એક વકીલના ભાઈ છે,
હાટકેશ્વર હોસ્પિટલ, હા, એક હાટકેશ્વર હોસ્પિટલ છે, એ પણ ત્યાંથી બિલકુલ તમે પચાવી પાડી છે. સવા બે કરોડમાં કંઈક સોદો કરી નાખ્યો, એકવીસ લાખ રૂપિયા, બધું જગ જાહેર વાતો છે. હેમાબેન શુક્લએ જાહેરમાં એ વાત કરી છે અને ફરિયાદ પણ નોંધાવી છે કે એકવીસ લાખ રૂપિયા ફરજિયાત દાનમાં આપવાનું કીધું અને બે કરોડ રૂપિયામાં સોદો કર્યો. અને અત્યારે એ આખી હાટકેશ હોસ્પિટલ જે ભૂતનાથ મહાદેવના મંદિરની બાજુમાં છે એ પણ પચાવી પાડવાની કોશિશ કરી છે. ત્યાંથી તમે આગળ આવો તો ભવનાથ, જેમાં એ હરિયો હરિયો કે છે, હરિહરાનંદજી બાપુ, તો એની પાસેથી એમ માને છે કે હરિહરાનંદજી બાપુએ ગમે એને ગમે એવી દીક્ષા આપી દીધી પૈસા લઈને, આ બહુ ગુંડો છે ને ખરાબ છે ને એમ કરી ને પોતે હડપ કરવાની કોશિશ કરી. આ તો વળી ઈશ્વરની કૃપા કે જ્યાં અત્યારે કમસે કમ વહીવટી તંત્રએ સંભાળી લીધું છે, નહીતર ઈ ગાદી પણ હડપ કરી જાત. ત્યાંથી તમે આગળ આલો, નાના પીર, મોટા પીર, અંબાજીની ટૂરથી માંડીને દત્તાત્રેય સુધી બધી જ જગ્યાએ મહેશગીરીનો પંજો છે. સાહેબ, તમે કલ્પના કરો તો તમે સોરઠી સંતોને કાઢીને આખો ગિરનાર હડપ કરવા માંગતા હોય અને તમારામાં સાધુતાનો એક છાંટો નથી પાછો. એમ તમને જોઈને કરુણા ન ઉપજવી જોઈએ, તમને જોઈને માન ન થવું જોઈએ, બદલે તમે એટલે કે મહેશગીરી બાપુ જો એની અમુક પ્રકારની કાસ્ટને લોકોને ભેગા રાખીને જેને ગેંગ જેવું બનાવી અને જો બીજાની ઉપર પ્રભાવ છાંટવા માંગતો હોય, મારી તોડી નાખશું, અમારી પાસે ગુંડા છે, ફલાણું છે, તો એ કોઈ સાધુતાના લક્ષણો છે નહીં.
હું લક્ષણ નથી.
ગુંડાગીરીની કોને હોય? હા, એટલે અઠે દ્વારકા શબ્દ આપણે સૌરાષ્ટ્રમાં, અઠે દ્વારકા એટલે શું? સાધુતામાં જ એટલી બિલકુલ આવડત હોય છે કે જ્યાં બેસે ત્યાં એ તીર્થ બની જાય. બજરંગદાસજી બાપુએ એમ નથી કીધું કે મને આ જગ્યા આપો, સરકારે ત્યાં રોડ બનાવ્યો, કારણ કે બાપુ ન્યા બિરાજતા હતા, સમજી લ્યો. તો હંમેશા સાધુ એવા હોય કે એ જ્યાં બેસે ત્યાં સરકારે રોડ બનાવવો પડે, સંતોએ માગણી કરવી ન પડે. જો માની લો કે ભૂતનાથથી માંડીને ભવનાથ સુધીમાંથી મહેશગીરીને કાઢી મૂકવામાં આવ્યા હોત અને મહેશગીરી ખરા અર્થમાં જો સંત હોત તો ગિરનાર તો એવડો મોટો છે, તમે ગમે ત્યાં બેસીને તમારી જે પુણ્યના પ્રતાપે તમે કરી બતાવો, પણ તમારામાં કોઈ ચમત્કાર નથી. તમે બે ફૂટ ઊંચા હાલી શકતા નથી, કોઈનું દર્દ મટાડી શકતા નથી, કોઈને સાંત્વના આપી શકતા નથી, તમે ગિરનારની પવિત્રતા જાળવી શકતા નથી, સનાતન ધર્મને આગળ લાવી શકતા, તો તમારા સાધુતાનું કરવું હું આથણું તમારું સાધુતાનું આવે હું તો તો તમે એક પેઢી જમાવીને બેઠા ને તમે ખાઓ પીવો છો.
અને સાહેબ એ એ ગમે એવું સમજતા હોય કે હું બધાને બંધ કરાવી દઈશ ને રાજકોટના પત્રકારો પાસે શું કરવા બોલવા જવું પડ્યું, ના, પણ maheshgiri અમારામાં ઈ છે કે દોરો એ કે પાપ નથી. તમે શિવગીરી સહિત જેને ડરાવ્યા હોય ને ડરાવી લેજો, પણ હું દીક્ષિત કે જગદીશભાઈ તમારા જેવાથી નથી ડરવા.
કે રાજકોટના કોઈ પત્રકારો કે junagadhના પત્રકારો, શિવગીરીએ તો કાલે એક વિડીયો બનાવ્યો કે ભાઈ હું તો junagadhમાં રહી શકું એમ નતો, મોઢું ઢાંકીને ફરતો હતો.
હા, મોઢું ઢાંકીને ફરતો હતો,
એટલે ધાક ધમકી આપવી.
એમનો સ્વભાવ છે. પણ સાહેબ આપણે નથી બીવાના કોઈથી, ને આપણો કઈ એક ઈ છે કે આપણા પેટમાં પાપ નથી.
સાહેબ, આપણે તો ક્યાં બીવાનો પ્રશ્ન, હવે આપણે કોઈ પક્ષકારે નથી, આપણે તો સત્યના પક્ષમાં છીએ કે અમારા સૌરાષ્ટ્રના કરોડો કરોડો ભાવિક લોકોને લૂંટીને તમે બધા ઐશ્વર્ય ઝાંખું પડે એવા આશ્રમો બનાવો અને વિલાસિતાની ચરમસીમા આવે એવી હદની તમે સાહેબી ભોગવો અને તમારી જાતને તમે સાધુ કહેતા હો તો સોરી, અમને એ સાધુતા માન્ય નથી. અમારે તો સાધુ એવા જોઈએ છે જે જગત આખાની પીડા હરી લે, તમારા જેવા સાધુની કોઈ જરૂર નથી. એટલે maheshgiri આપણી ઉપર ગમે તેવા બ્લેમ કરે. એણે કીધું રાજકોટમાં જઈને તમે પત્રકાર પરિષદ રાખી, ગિરીશ કોટેચાને ને હેમાબેન શુક્લને કીધું તમે રાજકોટમાં જઈને પ્રેસ કોન્ફરન્સ રાખી, શું કામ કે રાજકોટમાં તમને કોઈ કાંઈ પૂછી ન શકે. તો એમ તો હું આ યુક્રેન કે રશિયાય નથી ગયો, તો અમે હું નથી લખતા, તો ત્યાં મારે રૂબરૂ જવું પડે. ઈંડાનો લેખ લખવો હોય તો ઈંડા સેવવા જરૂરી નથી, બેવકૂફ લોકો, ઈંડા વિશે લખી શકાય, જાણીને પણ લખી શકાય. એટલે maheshgiri બાપુને કયો, બડે નાદાન હે વો જો ખુદ કો માસૂમ કહેતે હૈ, મિલે કિંમત તો ફિર જાલિમ કો મઝલૂમ કહેતે હૈ, और जो दौलत के लिए खुद को मार खुद के मार देते हैं जमीर अपना, दौलत के लिए, हाँ, जो दौलत के लिए खुद मार देते हैं जमीर अपना, हम ऐसे जिंदा इंसानों को मरहूम कहते हैं।
હમ
એટલે ભાઈ ભાઈ જે ગમે તે કે ભાઈ maheshgiri bapu, સૌરાષ્ટ્રની જનતાને કોઈ કાળે ગળે ઉતરે એવો જવાબ છે નહીં.
ક્યા બાત, ક્યા બાત.
તમે ગમે એટલા હાકલા પડકારા સિકોટા નાખો, તમે ગમે એટલા છેડા અડાડો. બે દિવસ પહેલા maheshgiri bapu રાજકોટમાં મુંજકામાં પરમાત્માનંદ મહારાજ છે એની ત્યાં રાત્રે ચોરની જેમ મળવા આવ્યા હતા. બાનું શું કાઢ્યું કે અમારે યજ્ઞ ઇત્યાદિ છે એનું આમંત્રણ આપવા આવ્યા છીએ. તમે બહુ મોટી હસ્તી હતા તો તમારે અગાઉથી જાણ શું કામ ન કરી કે ભાઈ અમે આવવાના છીએ? પછી પરમાત્માનંદજી બાપુને તમે વિનંતી કરી જ હોય કે ભાઈ મારી સામે બધા પત્રકારોથી માંડીને બધા ઓહાપોહ મચાવે છે, તો ચાલો તમે કંઈક એક કામ કરો, કારણ કે પરમાત્માનંદજી માણસ વ્યક્તિ રીતે સાધુ બહુ મોટા વ્યક્તિ છે અને બહુ મોટી પોસ્ટ ધરાવે છે, કાંઈ એની જોડે તમે પ્રેસ કોન્ફરન્સ ન કરી. હું માનું છું, મને જ્યાં સુધી સમાચાર છે ત્યાં સુધી પંદર વીસ મિનિટ સુધી અંદર ગુફ્તગુ કરી આશ્રમમાં, પછી પરમાત્માનંદજીને બેસાડીને પોતાની ઇનોવામાં maheshgiri bapu બહાર નીકળ્યા, કારણ કે તૈયાર અહીંયા સીએમ એટલે કે મુખ્યમંત્રી અહીંયા હતા, પરમાત્માનંદજી મહારાજને સીએમના કાર્યક્રમમાં જવાનું હતું, એટલે એણે એમ કીધું કે મારી ગાડીમાં બેસી જાવ, એટલે હજી અધૂરી ચર્ચા હોય એ પૂરી થઈ જાય. જો તમારે આમંત્રણ જ આપવું હોય તો કંકોત્રી આપો, એટલે આમંત્રણ અપાઈ ગયું, વાત થઈ ગઈ પૂરી. પણ આમંત્રણ તો બહાનું હતું, તમારે આ કૌભાંડમાંથી બહાર નીકળવાની ચર્ચા કરવાની હતી, એટલે તમે બાપુને હારે લીધા. પણ આત્માનંદજી બાપુએ કાંઈ એનો જવાબ આપ્યો એમ લાગતું નથી, કારણ કે એના એનું જે ચહેરાનું જોનારા લોકો છે એને ખબર હતી કે બાપુનો ચહેરો નિસ્તેજ હતો અને ભાઈ મહેશગીરીનો તો હતો જ હતો. એટલે કહેવાનો આશય એ છે કે ગમે તેટલું કરે તો પણ ગુજરાતની ભોળી જનતા અને સૌરાષ્ટ્રની ખાસ કરીને સોરઠી પરંપરાના સંતો અને કોટી કોટી ભાવિકો એ બધાએ તમારું ચરિત્ર જાણી ગયા છે અને કોઈ કાળે તમારું લાંબુ ભવિષ્ય હું જોતો નથી, એને કે આ સાધુતાની દ્રષ્ટિએ લાગે સુધી.
જી.
બિલકુલ, આભાર જગદીશભાઈ. તો પરિસ્થિતિ આ જ છે કે સોરઠી પરંપરાના મૂળ સંતો કે જેને કિશન સંત કહીએ, સંત પરમ હિતકારી, આપણે અનેક શબ્દો સંતો માટે બોલ્યા છે, પણ જગદીશભાઈ આજે લાવારી સંતની વ્યાખ્યા છે તે હુબહુ કહી દીધી છે. જો આ વાત સાચી લાગી હોય, તમે મારી વાત સાથે સહમત હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ છે તો કરી દેજો, કારણ કે આ જ પ્રમાણે બેધડક નિર્ભય સત્ય સાથે અમે ગર્જના કરીશું.
અને મહેશગીરી એવું કહેતા હતા કે એમનો બિઝનેસ બની ગયો છે, પૈસા આ તે. તમારે પૈસાની જરૂર ન હોય કાઢી નાખો ને દાનપેટી, કાલથી કાઢી બતાવો દાનપેટી. તમારા ગાડીની જરૂર ના હોય તો કાલથી ચાલો પગપાળા. રાતી રાયણ જેવા થઈને પડ્યા છો એસી માન, પાછા પૈસાનું અમને કહો છો. સાહેબ, દરેક પત્રકાર સંસારિક છે ને, મા બાપ દીકરા બધું છે ને, પૈસાની જરૂર છે ને, એટલે જ આ ધંધામાં છે.
બાકી અમે ભગવા પહેરીને ફરતા હોય તમારી જેમ, પણ તમારી જેવા ધંધા નથી આવડતા ભગવા પહેરીને.
અમે ભગવા પહેરીને ફરીએ ભાઈ, પણ તમારા જેવા કોઈના પૈસામાંની અમને જરૂર નથી. એટલે આ બધું તમારા મનમાંથી જે હવા હોય ને એ કાઢ નાખજો,
અને છતાંય અમારા વિરોધને પુરાવો હોય ને તમને પૂછ ના ના પૂછતાય નહીં.
તો લઈને આવો. ચા
તમે જેમ સોશિયલ મીડિયા પર જાહેરાત કરી દો છો એમ કામ કરી જ દેજો કે ભાઈ આ પુરાવો કે દીક્ષિતભાઈ પૈસા માંગવા હતા, કિશનભાઈ હતા, જગદીશભાઈ એવા કે એક્સ વાય ઝેડ બીજા આવ્યા હતા.
અરે ન્યા સત્યનો રણટંકાર કરી નાખ, junagadhના પત્રકારો વચ્ચે કરી નાખજો, કર્મ કરી દેજો,
તમે કિન્નરભાઈ ઉપર આરોપ લગાવ્યો એનો તમે પુરાવો તો આપી ન શક્યા. ખાલી આરોપ લગાવ આરોપ લગાડો તો રાકેશ આવ્યો હતો કે આ બાપુ અમારા દ્રોણ ગામમાં હું ધંધા કરવા ગયા, તો તમારા મળતિયાએ કેવા બોલવાય ન દીધો.
એને બોલવાના
એટલે ભાઈ તમારા મુંહ મેં રામ ઓર બગલ મેં છુરી છે એના કરતા મેં છે એ તો સાચા છે. તો બસ તમારી વાત સાથે કેટલા સહમત છો તો કોમેન્ટ બોક્સમાં લખજો. અને આવા જ ગર્જનાથ, કારણ કે આવા જ લેભાગુ તત્વોનો સામે અમે ગર્જનાથ છે તે કરતા રહીશું.
કરતા.
નમસ્કાર.
નમસ્કાર, જય ગિરનારી.